आई ऐसी मुसीबत जिसने नहीं किसी को बख्शा, ऐसे में सबसे आवश्यक स्वास्थ्य की हो रक्षा। आई ऐसी मुसीबत जिसने नहीं किसी को बख्शा, ऐसे में सबसे आवश्यक स्वास्थ्य की हो रक्षा। रंग राग से मनाए उत्सव पर भूले ना सार। स्वस्थ शरीर और शुद्ध विचार जो हो तो हर दिन त्योहार। स्वस्थ शरीर और शुद्ध विचार जो हो तो हर दिन त्योहार। स्वस्थ शरीर और शुद्ध विचार जो हो तो हर दिन त्योहार। स्वस्थ शरीर और शुद्ध विचार जो हो तो हर दिन त्योहार। मीठा खाए कम पर मुंह से मीठा बोले ज्यादा, तन मन दोनों खुश रखने का मंत्र है ये सादा। मीठा खाए कम पर मुंह से मीठा बोले ज्यादा, तन मन दोनों खुश रखने का मंत्र।
તો આપણા પીએચસીના મેડમ, ડૉક્ટર મેડમ જે છે વિભૂતિબેનને વિનંતી કરીએ કે તેઓ તમને આ પ્રાઇમરી હેલ્થ સેન્ટર પીએચસી અંગે આપણને માહિતી આપે.
એક કરેક્શન કરીશ, સબ સેન્ટર છે આપણું.
ઓકે,
આ રહ્યું, પીએચસી અમારું આઠ છે.
આઠ લાગે.
ઓકે, આપણું સબ સેન્ટર છે પેટા આરોગ્ય કેન્દ્ર. પેટા આરોગ્ય કેન્દ્રને હવે નવું નામ આપવામાં આવ્યું છે કે આયુષ્યમાન આરોગ્ય મંદિર. એ આપણું આયુષ્યમાન ભારતના અંતર્ગત આવવામાં લેવામાં આવેલું છે. પહેલા એ લોકો બધા સબ સેન્ટરના નામથી જ તમે ઓળખતા હતા, બધા આરોગ્ય કેન્દ્ર જ કહેતા હતા. હવે એનું નામ છે આયુષ્યમાન આરોગ્ય મંદિર. ઓકે, એનામાં હું હેડ છું, કોમ્યુનિટી હેલ્થ ઓફિસર પટેલ વિભૂતિ. અમારા બીજા ફિમેલ હેલ્થ વર્કર છે અરુણાબેન દેસાઈ અને અમારા લખનભાઈ એ મેલ હેલ્થ વર્કર છે, એમપીએચડબલ્યુ, તમે બધા ઓળખો છો એમને, લખનભાઈ છે. ઓકે, અમારો આ નાનો સ્ટાફ છે. અમારા બીજા બે સ્ટાફ પણ છે, આશા વર્કર, એ આ ગામના જ વ્યક્તિ છે અને એ બીજા બે સ્ટાફ છે, પલ્લવીબેન અને નિરંજનાબેન, પણ એ અત્યારે ફિલ્ડમાં છે એટલે તમને અત્યારે નહીં મળશે. ઓકે, આ આપણું આખું સબ સેન્ટર છે, એના ત્રણ રૂમ છે. બહારનો છે એ વેઇટિંગ એરિયા છે, બહારનો વેઇટિંગ એરિયા છે. તમે જ્યારે પણ આવો ત્યારે તમે પહેલા બહાર જ આવશો, એ બહારનો વેઇટિંગ એરિયા છે. પછી તમે અંદર દાખલ થશો, એ આખું ઓપીડી વિભાગ છે અમારો. ઓપીડી વિભાગમાં તમે જ્યારે પણ આવશો, તમારી કંઈ બી કમ્પ્લેન હશે તે કમ્પ્લેન લઈને આવશો. તમે જ્યારે પણ માંદા પડશો ત્યારે જ આવવાના છે. કોઈ મને એમ નહીં કહે કે હું એમ જ આવ્યો, બાકી બધા એમ જ કહેશે કે આજે મને આમ થતું છે અને મને આની દવા જોઈએ છે. ત્યાર પછી અમારું અંદર મમતા ક્લિનિક છે, જે તું અંદર વિડીયો ઉતારવાનું તો ચાલશે. એના માટે અમારું એ વેક્સિનેશન એરિયા છે, જ્યાં અમે બચ્ચાને વેક્સિન મૂકીએ છીએ. અમારું ડ્રેસિંગ રૂમ પણ એ જ છે અને જે સગર્ભા માતા છે એનું એક્ઝામિનેશન પણ અહીંયા જ કરીએ છીએ. અમારો એક આખો એ રૂમ છે અલગથી, મમતા ક્લિનિક. આખું મમતા ક્લિનિક અમે બચ્ચાઓનું મોસ્ટલી વેક્સિનેશન માટે જ વધારે યુઝ કરીએ છીએ. એટલે આખું, હા, અમે એટલીસ્ટ થોડું થોડું એ હવે થોડુંક લેબલ કરેલા છે કે તમને થોડુંક ખબર પડે આ આ ઓપીડી વિભાગ છે, બહારનો વેઇટિંગ એરિયા છે, આ મમતા ક્લિનિક છે.
પેલો ફોટામાં લઈ જાય પેલું ઉપરનો હે ને, એટલે અમુક વસ્તુ ખબર પડે.
એ રીતે બધું અલગ અલગ અમારા ત્રણ રૂમ છે. બાજુમાં હેડ ક્વાર્ટર પણ છે, એટલે એટલું ક્વાર્ટર્સ આપેલા છે, કોઈક વાર જરૂર પડે. એન્ડ મિડવાઇફરી, ત્યાર પછી ચાર વર્ષ જોબ કરેલી છે અને ત્યાર પછી પાછી છ મહિના ટ્રેનિંગ કરેલી છે સીસીસીએચની, ત્યાર પછી મને આ સીએચઓની જોબ મળેલી છે. નોકરી કરવાની ગમે છે, કારણ કે અહીંયા ફિલ્ડના એરિયામાં બધા અલગ અલગ માણસો મળે છે, અલગ અલગ રોગ લઈને આવે છે, એમની સાથે બધાની સાથે વાતચીત કરવાની મળે છે. ખબર પડે છે અહીંયા કે કોઈને કયો રોગ થયો છે, બધી દવાઓ આપીએ છીએ. એટલે કોઈ માણસ હમેથી એમ કહે છે ને કે તમે દવા આપી મને સારું થયું, તો હવે એ મારા માટે પોઝિટિવ વ્યૂ થયો ને, એટલે મને મારી જોબ બહુ ગમે છે.
અમે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આવ્યા ત્યારે બહાર એક મશીન હતું, તે ક્યાં ઉપયોગ?
આ બહાર એ ફોગિંગ મશીન છે. એ કેવું છે, એ મચ્છરનો ધુમાડો કરે છે. જ્યારે મચ્છર તમારા ગામમાં બહુ ફેલાય છે, મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, એ બધા મચ્છરોના લીધે થતા રોગો છે. એના માટે આજે ખરીફ ફળિયામાં ફોગિંગ કરવાનું છે. જે અમારું ગયા મહિને એક ડેન્ગ્યુનો પેશન્ટ હતું ને, તે ત્યારે ફોગિંગ કરેલું. ત્યાર પછી અમને આવે છે કે મહિના પછી ફોગિંગ કરવાનું આવે છે. એ તમે ખરીફ ફળિયામાં રહેતા હોય ને તો કોઈને ખબર છે કે આખો ધુમાડો કરીએ છીએ અમે, એનાથી મચ્છરો મરી જાય છે. એના માટે જરૂરી વસ્તુ છે કે જ્યારે આપણે ધુમાડો કરતા હોઈએ ને ત્યારે તમારા બારણા ખુલ્લા હોય છે ને બારી બંધ હોવી જોઈએ, અને ફોગિંગ થઈ ગયા પછી દસ મિનિટ તમારે પાછા બારણા બંધ કરવાના કે જે અંદર જે મચ્છર ભરેલા છે ને એ અંદર મરી જાય.
ચોમાસામાં અમારે કયા કયા રોગોની કાળજી રાખવી જોઈએ?
ચોમાસામાં તમારે મોટે ભાગે મચ્છરથી થતા રોગો છે, જે છે ડેન્ગ્યુ, ચિકનગુનિયા, મેલેરિયા, લેપ્ટોસ્પાયરોસિસ. ઘણા બધાના મમ્મી પપ્પા છે ને તે ખેતરે કામ કરવા જાય, ખબર ને, તો એ બધાના પગમાં છે ને, બધા કહે ને પગ ખોઈ જાય છે.
તે મોટું લેપ્ટોસ્પાયરોસિસના લીધે થાય છે. એના લીધે તમારે એ પગ હોય છે ને તેની દવા બવા બધું જ આપીએ છીએ. તે છતાં બી અમે એના માટે એક કેપ્સ્યુલ પણ આપીએ છીએ. મને ખબર બધા પીવાની છે, ડોક્ઝીસાયક્લિન કેપ્સ્યુલ છે. હું તમને કેપ્સ્યુલ પણ બતાવું. અહીંયા પ્રોફાઇલેક્સિસ તરીકે તમને આપવામાં આવે છે, બધાને એ ઉંમર વાઇઝ આપવામાં આવે છે, એટલે એનો કોઈ ઇશ્યુ નથી. એ તો અમને અમે જ્યારે પણ ઘરે આપવું ને ત્યારે તમને કહેવાના જ છે કે આ બે હાથે તમારે લેવાની છે, પણ એ તમારી બી કાળજી લેવાની છે કે આ આપણે લેવાની છે. ત્યાર પછી મેલેરિયા આવ્યો. મેલેરિયા અત્યારે આપણા ત્યાં બહુ છે નહીં, પણ તો બી તમારે તકેદારી રાખવાની છે. પાણીમાં બોરાવાનું પણ નથી. પાણીમાં ભીંજાવો ને તો બી તાવ આવવાનો જ છે. ઘણા બધા આવે કે તાવ આવ્યો, એ બી એક છે. પછી એક ટાઇફોઇડ છે. ટાઇફોઇડ બહુ ઓછું થાય પણ ઘણાને થાય, એ બી પાણીજન્ય રોગ છે. તમે સારું ખાવાનું નહીં ખાઓ ને, પાણી બી અત્યારે ચોમાસામાં ઉકાળેલું જ પીવાનું, એ પાણીના લીધે ટાઇફોઇડ, કોલેરા એ બંને રોગો થશે. મચ્છરના લીધે મેં તમને આ ત્રણ રોગો કહી દીધા કે મેલેરિયા, ચિકનગુનિયા અને ડેન્ગ્યુ. એ ત્રણ ડેન્ગ્યુના મચ્છરો કે ડેન્ગ્યુના મચ્છરો છે ને તે એકદમ સવારે જ કટે, સવારથી સાંજમાં જ એનો સમયગાળો છે કે રાત્રે કડેલા મચ્છર હોય ને તો આપણે ડેન્ગ્યુ થશે જ નહીં. અને એક જણને કરડ્યું હશે ને ડેન્ગ્યુનું મચ્છર અને તે પાછું બીજા કોઈને કરડવા જશે ને તો એ સમય એને પણ ચેપ લાગશે. અને એનું એક પેલું છે, મેં તમને કીધું તેમ, એ સવારે જ કરડે. રાત્રે મચ્છર કરડેલા હોય ને તો કોઈ દિવસ ડેન્ગ્યુ નહીં થાય, તો થાય તો ચિકનગુનિયા કાં તો મેલેરિયા. અને એનો છે ને મચ્છર સ્પેસિફિક છે. તમે મચ્છર પણ જોવો ને, કોઈ વાર તમારા હાથ પર બેઠેલું હોય તેના પર છે ને વ્હાઈટ કલરના ચટાપટા આવે, તો તે સ્પેશિયલ ડેન્ગ્યુના મચ્છરો છે. હું તમને બહાર પછી બતાવું છેલ્લે. ઓકે, બહાર અમે લગાવેલું છે કીધું કે એના પર વ્હાઈટ ચટાપટા હશે, આ ડેન્ગ્યુના મચ્છર છે. જોયું અરિયા, આ વ્હાઈટ ચટાપટા આ દેખાય છે તમને? વ્હાઈટ ડોટ, એ વ્હાઈટ ચટાપટા છે જે ખાલી ડેન્ગ્યુના મચ્છરમાં જ રહેશે. ડેન્ગ્યુ અને ચિકનગુનિયામાં એ બે મચ્છર રહેશે. એક આ મેં તમને નહીં કીધું લેપ્ટોસ્પાયરોસિસ, એ એ છે ને આવી રીતે જો તમારા મમ્મી પપ્પાના કોઈના પગ આમ ફાટી ગયેલા હોય ને તો ઘણા બધાને થાય. તમારા મમ્મી પપ્પા ખેતરમાં કામ કરતા હોય, પછી ભેંસમાં કામ કરતા હોય, એ લોકોનું વાયડું કરતા હોય, એ લોકોને લેપ્ટોસ્પાયરોસિસ વધારે થાય. આ મેઇન તમને આ મચ્છર બતાવવું હતું મારે. જો અરે મચ્છરના પોરા છે. હા, એક મોટું મચ્છર જે ખરું ને તે એક હાથે હજારો ઈંડા મૂકે. તમારું એક તમારા પીપળામાં એક મચ્છર બી હશે ને મોટું, તો તે હજારો ઈંડા મૂકશે અને તેમાંથી આવા નાના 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 મચ્છર થશે. અને ત્યાર પછી આપણે કહીએ ને પેલા બકવા થાય, પેલા બકવા
આ ચાંદીપુરા વાયરસ શાનાથી થાય તેની થોડીક સમજ આપો.
ઓકે, ચાંદીપુરા વાયરસ જે છે ને એ ઝીણી ઝીણી માખીઓ છે, એકદમ જ ઝીણી માખીઓ છે. તમે મચ્છરને તો એક ટાઈમ જોઈ શકો, પણ એ માખી એકદમ જ ઝીણી છે, એ મચ્છર નથી, એ માખી છે. એ માખી તમને કરડે તેવી છે પાછી. હા ને, એ બેઠી શરીરમાં કરડે ને તમારું લોહી બી ચૂસે. ત્યાર પછી તાવ આવે, ઝાડા ઉલટી થાય, માથું દુખે, શરીર દુખે અને છેલ્લે એમાં ખેંચ પણ આવે.
એ એનો એકદમ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે ચાંદીપુરા વાયરસમાં તમે એક દિવસ તાવ આવ્યો, ચાલ કઈ નહીં ચાલે તો ઉતરી જશે, થોડુંક જ છે ને, એવું નહીં મળે. તાવમાં અત્યારે બહુ જ રિસ્કી કામ છે અને ચાંદીપુરા તો બહુ જ રિસ્કી છે, કારણ કે એમાં છે ને ખેંચ આવે ને તો તરત મૃત્યુ પણ થાય છે.
બ્લડ ક્યાં મોકલો છો?
અમે અમારા જેટલા પણ સેમ્પલ ચેક કરીએ છીએ ને તે અમારી નેક્સ્ટ લેવલનું પેલું છે, અમારી ઉપરનું પીએચસી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, તે અમારું પીએચસી આઠ લાગે છે. અમે બધાના બ્લડ સેમ્પલ ત્યાં જ મોકલાય અને ત્યાંથી એ લોકોના સેમ્પલ ચેક થઈને અમને રિઝલ્ટ બીજા દિવસે ખબર પડે. ત્યાર પછી જો મેલેરિયાના કે મોસ્ટલી મેલેરિયાના જ થાય, તે સિવાય અમારું એક આખું આરડીટી કીટ છે, જેને જે કીટથી છે ને આપણે એક જ સેકન્ડમાં પણ અહીંયા મેલેરિયાનો ટેસ્ટ ખબર પડે. રેપિડ ડાયગ્નોસ્ટિક ટેસ્ટ કીટ આ સ્પેશિયલ મેલેરિયા માટે છે. આ મેલેરિયા બ્લડ આમાં નાખવાનું, એનું બફર આવે, તે બફર નાખીને આપણે જેમ પેલું આપણે ટીવીમાં જોઈએ પેલી પ્રેગ્નન્સી ટેસ્ટ કીટ કેવી હોય તેવી જ સેમ આ કીટ છે, પણ આના પેલું અલગ છે કે આમાં મેલેરિયા ચેક થાય. આ મતલબ તરત આપણે એક જ મિનિટમાં પણ આપણે ખબર પડી જાય કે માણસને મેલેરિયા છે કે નહીં. પણ એટલું છે કે આમાં ખાલી મેલેરિયા ટેસ્ટ કીટ થશે. પછી ડેન્ગ્યુ જે છે, ચિકનગુનિયા જે છે, ચિકનગુનિયા તો મોસ્ટલી બધાને ખબર પડી જાય, કારણ કે બહુ તાવ આવીને બરાબર સાંધા દુખે, પેશન્ટ સામેથી અમને કહે કે મને ચિકનગુનિયા થયેલું છે.
તરફથી કયા કયા સાધનો મળ્યા છે?
અમને અહીંયાના બધા જ સાધનો મોસ્ટલી સરકાર તરફથી જ મળેલા છે. ઘણી બધી વસ્તુ છે. આર્યું આ નીડલ કટર છે, એમાં જે આપણે પેલી સિરિંજ આપણે યુઝ કરીએ ને, તમને સોય મારીને નીડલ છે, આ નોર્મલ વસ્તુ છે, તે અહીંયાથી કટ થઈ જાય, કારણ કે પાછી આપણે યુઝ નથી કરતા. કોઈ બી વસ્તુ સિરિંજ નીડલ જે છે તે આપણાથી પાછી યુઝ થાય જ નહીં. પછી આ રહ્યું આ બીપી ઇન્સ્ટ્રુમેન્ટ છે, જેમાંથી આપણે પ્રેશર લઈ શકીએ. પછી આ રહ્યું આ શુગરનું મશીન છે, જેમાં આપણે શુગર ચેક કરીએ છીએ. પછી આ રહ્યું આ લોહી ચેક કરવાનું મશીન છે, એચબી હિમોગ્લોબિનોમીટર. એમાંથી આપણે તમારું એચબી આપણે ચેક કર્યું છે ને, તે આપણે આ મીટરથી ચેક કરેલું છે. પછી કોઈનો પેશાબ ચેક કરવાનો હોય ને, કે એમાં ઘણીવાર પેશાબમાં બી સુગર, પ્રોટીન એ બધું જ હોય આપણામાં, તે પણ આપણાથી આ આ સ્ટ્રીપથી આપણે ચેક કરી શકીએ છીએ. ઓકે,
કયા કયા લાભો આપે છે?
સરકાર આરોગ્યને લગતા બહુ જ બધા લાભ આપે છે, કારણ કે એમાં આપણે થોડું થોડું લઈએ ને તો પહેલાં આપણે સગર્ભા માતાથી લઈએ ને તો સગર્ભા માતાને જ્યારે પણ એને પ્રેગ્નન્સી રહી ને ત્યારે અરે નમોશ્રી યોજના છે, આ આખી આ નવી યોજના છે નમોશ્રી યોજના, તેમાં ટોટલ સગર્ભા માતાને બાર હજાર રૂપિયા મળે છે. તેમાં કેવું, એને સગર્ભાને નોંધણી કરીએ ને ત્યારે બે હજાર રૂપિયા મળે, પછી એને છ માસ પૂર્ણ થાય ને ત્યારે બે હજાર રૂપિયા મળે. ત્યાર પછી એ રહ્યું એ જો સંસ્થાકીય પ્રસૂતિ, મતલબ કે હોસ્પિટલમાં જ એની ડિલિવરી કરાવે ને તો એને ત્રણ હજાર રૂપિયા મળે છે. અને એક પીએમ વીવાય છે, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, તેના ટોટલ છે કે એમાં છ મહિના પછી ત્રણ હજાર મળે અને બચ્ચુને આપણે સાડા ત્રણ મહિનાની રસી મુકાવીએ ને ત્યાર પછીના બે હજાર મળે, એટલે ટોટલ થઈને એને બાર હજાર રૂપિયા મળે. સગર્ભા માતાને પહેલી ડિલિવરી વખતે પણ અને બીજી ડિલિવરી વખતે પણ, બંને વખતે એને બાર બાર હજાર રૂપિયા મળે છે.
તે સિવાય એક આપણા આયુષ્માન કાર્ડ છે હર્યો, તમે ઘણા બધા પાસે છે આયુષ્માન કાર્ડ બનાવેલા છે, મોસ્ટલી ઘણા બધા છોકરાઓ છોકરીઓના બનાવેલા છે, અહીંયાથી જ બનાવેલા છે. એટલે તેમાં કેવું કે અમુક રોગો છે એટલે એમાં ઘૂંટણના ઓપરેશનો છે, પછી કંઈ વાગેલું હોય, પડી ગયેલા હોય તે વખતનું છે, હાર્ટના ઓપરેશન છે, કિડનીના ઓપરેશન છે, મગજના ઓપરેશન છે, એ બધુંમાં આપને પાંચ લાખ સુધીની સહાય મળે છે. પાંચ લાખને હવે સરકાર એક્સટેન્ડ કરીને દસ લાખ કરવાની છે. હજુ એવું કીધું છે કે કરવાની છે પાંચ લાખનું દસ લાખ, પણ અત્યાર સુધી હજુ કોઈ લેટર નથી આવ્યો કે દસ લાખ સુધીની થઈ ગઈ છે. બાકી એ પાંચ અત્યાર સુધી તો પાંચ લાખની જ છે. પણ એમાં પણ કેવું છે કે જે સરકાર માન્ય હોસ્પિટલો હોય ને એ બધી તમારે જાણવી જોઈએ કે આ આટલી સરકાર માન્ય છે, અને તે સરકાર માન્ય જેટલી જ્યાં આયુષ્માન કાર્ડ ચાલે ને તેટલી જ જગ્યાએ એ સારવાર મળશે અને ત્યાં જ તમે આયુષ્માન કાર્ડનો લાભ લઈ શકો. ત્યાર પછી આ બચ્ચાઓનું વેક્સિનેશન આખું શિડ્યુલ છે, એ અત્યારે તમને આખું યાદ નહીં રહે કારણ કે બહુ જ મોટું છે. કારણ કે એને દોઢ બચ્ચું જન્મે ને ત્યારે જન્મ ટાઈમે એને તરત જ આપવામાં આવે, પછી દોઢ મહિને આપવામાં આવે, અઢી મહિને આપવામાં આવે, સાડા ત્રણ મહિને આપવામાં આવે. એ સાડા ત્રણ મહિના સુધીના તો બહુ જ બધા વેક્સિનેશન છે. જે તમને પહેલાં જન્મે ને ત્યારે બીસીજી આપવામાં આવે જન્મ સમયે, જે તમને છે ને તે ટીબી નહીં થાય, પેલું ટ્યુબરક્યુલોસિસ આપણે એકવાર વાત કરેલી હતી, ટ્યુબરક્યુલોસિસ ટીબી એ છે ને શ્વાસથી ફેલાતો રોગ છે. આપણે કાલે પણ વાત કરેલી ને શ્વાસથી ફેલાતા રોગ ચેપી રોગોમાં, એટલે તે એના માટે આપવામાં આવે છે. પછી છ દોઢ અઢી ને સાડા ત્રણે પોલિયો માટે આપવામાં આવે. પછી એક પેન્ટાવેલન્ટ આપવામાં આવે ને તે તમારી શરદી ખાંસી, પછી પેલું ધનુરનો રોગ થાય ખબર ને એ રહ્યો એ બધા માટે. પછી હવે છે ને નવી સરકાર આપેલી છે ન્યુમોકોકલ, જે ન્યુમોનિયા થાય ને ખબર, શ્વાસની તકલીફ છે ન્યુમોનિયા, એના માટે પણ એ રસી આપવામાં આવે છે. ત્યાર પછી પહેલાં પોલિયો છે ને ખાલી આપણે બે ટીપા મોઢામાં જ નાખતા હતા, હવે એને ઇન્જેક્શન રૂપે પણ આપવામાં આવે છે, એટલે એ પણ રસી એડ થઈ છે. એટલે એ રસીના બધા ડોઝ છે. એ
તમે આ નોકરી કેટલા વાગ્યા પછી કરો છો?
અમારી નોકરીનો ટાઈમ નવથી પાંચનો છે, સવારે નવ વાગ્યાથી તે સાંજે પાંચ વાગ્યા સુધી.
હા.
અમારું સેન્ટર તમને આટલા વાગે ખુલ્લું જ રહેશે.